નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty-four by seven live.
ખેડા જિલ્લા કલેકટરશ્રીના અધ્યક્ષતામાં નડિયાદ ખાતે શપથ સાથે વૃક્ષારોપણ કરી પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ પર અંકુશ લાવી ખેડા જિલ્લા તેમજ નડિયાદને ક્લીન સિટી બનાવવા સહયોગ આપવા નગરજનોને કલેક્ટરશ્રીની અપીલ. આજે વિશ્વભરમાં પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતની થીમ સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. આ મહત્વપૂર્ણ દિવસે ખેડા જિલ્લામાં પણ જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ જિલ્લા પંચાયત ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડવા માટે સંકલ્પ લીધો હતો. તેઓએ પ્લાસ્ટિકની વસ્તુઓના સ્થાને પર્યાવરણ મિત્ર ઉત્પાદનોનો વપરાશ કરવા માટે શપથ ગ્રહણ કર્યા હતા. આ અવસરે કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ અને ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી લલિત પટેલ સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓએ વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રવૃત્તિ દ્વારા તેઓએ પર્યાવરણ જાગૃતિનો મહત્વપૂર્ણ સંદેશો સમાજને આપ્યો હતો. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે ખેડા જિલ્લાવાસીઓને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના "એક પેડ મા કે નામ" અભિયાન હેઠળ વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા માટે જનતાને પ્રોત્સાહન આપ્યું હતું. કલેક્ટરશ્રીએ ખાસ કરીને નડિયાદને પ્લાસ્ટિક મુક્ત શહેર બનાવવાની દિશામાં નાગરિકોને સહયોગ આપવા વિનંતી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આ લક્ષ્ય હાંસલ કરવા માટે દરેક વ્યક્તિએ પોતાના ઘરથી જ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડવાની શરૂઆત કરવી પડશે. આ ઉમદા કાર્યમાં તમામ નગરજનોએ પ્રતિબદ્ધતા સાથે સહભાગી થવા તેમણે અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરીના તમામ ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સૌએ મળીને પર્યાવરણ દિવસની યાદગાર ઉજવણી કરી અને ભવિષ્યમાં પર્યાવરણ સંરક્ષણ માટે કામ કરવાનો સંકલ્પ લીધો હતો. અહેવાલ, ખેડા જિલ્લા માહિતી વિભાગ, નડિયાદ, G P M C News twenty four by seven live.
સૌથી પહેલાં ખેડા જિલ્લાના બધા પ્રજાજનોને આજે વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને માનનીય વડાપ્રધાનશ્રીના જે સંકલ્પ છે, "એક પેડ મા કે નામ" અને પ્લાસ્ટિક મુક્ત જે આપણું સિટી હોવું જોઈએ, આ લક્ષ્ય સાથે આજે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. જિલ્લા પંચાયતના બધા કર્મચારીઓ શપથ પણ લીધી છે કે એમના પરિવારમાં અને આજુબાજુના વિસ્તારમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકને વપરાશ ઓછામાં ઓછો થાય એના માટે લોકો પ્રયાસરત રહેશે. અને ફરીથી હું ખેડા જિલ્લાના બધા પ્રજાજનોને અપીલ કરું છું કે સિંગલ યુઝ પ્લાસ્ટિકને આપણે અટકાવીએ. પહેલે ઘરમાંથી આપણે એનો પ્રયોગ બંધ કરીએ, પછી આપણે આશા રાખીએ કે આજુબાજુ અમારા સિટી અને જિલ્લામાં પણ એનો પ્રયોગ અટકે. તો ફરીથી આ સંકલ્પ સાથે ખૂબ ખૂબ શુભેચ્છા.